નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha જિલ્લા કિસાન કોંગ્રેસના ચેરમેન ઠાકોરજીભાઈ રબારીએ વાવ-થરાદ પંથકમાં નર્મદા કેનાલોનું પાણી 30 એપ્રિલ 2026 સુધી ચાલુ રાખવા માટે રાજ્યના મુખ્યમંત્રી, વિધાનસભા અધ્યક્ષ, વાવના ધારાસભ્ય અને મંત્રીને પત્ર લખ્યો છે. આ પત્રમાં ખેડૂતોની હાલત અને રવિ પાકને થનારા નુકસાન અંગે રજૂઆત કરવામાં આવી છે. ઠાકરજીભાઈ રબારીએ પત્રમાં જણાવ્યું છે કે જો 15 માર્ચ 2026થી નર્મદા કેનાલ બંધ કરવાની જાહેરાત કરવામાં આવી છે. જો કે આ વિસ્તારના ખેડૂતોએ રવિ પાકનું વાવેતર કર્યું છે અને તેમનો પાક હજુ 15-20 દિવસ પછી કાપણી પર આવશે. મોટાભાગના પાકની કાપણી એપ્રિલના અંત સુધી ચાલતી હોય છે. તેમણે વધુમાં ઉમેર્યું કે મોટાભાગના ખેડૂતો પોતાના પશુધન સાથે ખેતરોમાં જ રહે છે. ખેતરોમાં પાણીની પૂરતી સુવિધા નથી અને જમીનમાં પણ પાણીનો અભાવ છે. આવા સંજોગોમાં નર્મદાનું પાણી બંધ થવાથી ખેડૂતોને ભારે હાલાકી પડશે અને તેમની આર્થિક સ્થિતિ કફોડી બનશે. આથી ઠાકરજીભાઈ રબારીએ ખેડૂતો વતી વિનંતી કરી છે કે ખેડૂતોની લાગણી અને તેમની જરૂરિયાતને સમજીને 15 માર્ચને બદલે 30 એપ્રિલ 2026થી નર્મદા વિભાગની તમામ બ્રાન્ચો અને માઇનોર કેનાલોમાં પાણી પૂરું પાડવામાં આવે.